વંદન. હું શૈલેષ પાર્ક બાલ વિકાસની વિદ્યાર્થીની છું. આજે હું તમને ઈચ્છા ઉપર નિયંત્રણ એટલે કે અંકુશ વિશે જણાવીશ. સ્વામીએ પહેલાં આ ચાર વસ્તુ ઉપર અંકુશ, નિયંત્રણ એટલે અંકુશ રાખવા કહ્યું છે. પૈસા ઉપર નિયંત્રણ, સમય ઉપર નિયંત્રણ, ખોરાક ઉપર નિયંત્રણ અને શક્તિ ઉપર નિયંત્રણ. સ્વામીએ પહેલાં આ ચાર વસ્તુ બાળકોને સમજાવી હતી. 1991માં બેંગ્લોરમાં ગ્રીષ્મ શિબિર દરમિયાન સ્વામીએ આ અંગત વાતો બાળકો આગળ કરી હતી. બધા જીવોમાં માત્ર માણસ પાસે જ મન છે. તો માણસ કોણ? તો જેની પાસે મન છે. તો માનવ કોણ? જે સ્વેચ્છાએ અનુશાસનનો સ્વીકાર કર્યો છે તે માનવ. તો માનવ કેવી રીતે બનાય? જેને મન ઉપર કંટ્રોલ કરતા આવડતું હોય તેનાથી માનવ બનાય. તો તે કેવી રીતે? તો તે ઈચ્છા ઉપર નિયંત્રણ કરીને. ભગવાને બધાને પાંચ જ્ઞાન ઇન્દ્રિયો આપી છે: આંખ, નાક, કાન, જીભ અને ચામડી. તેની પાંચ તન્માત્રા એટલે કે લક્ષણો હોય છે: રૂપ, રસ, ગંધ, શબ્દ અને સ્પર્શ. હવે મનનો જન્મ કેવી રીતે થાય છે? જ્ઞાન ઇન્દ્રિય પ્લસ તન્માત્રા એટલે કે નાક પ્લસ સુગંધના પારસ્પર આંતરક્રિયાથી મનનો જન્મ થાય છે. હવે મનમાં કેટલાક વિચારો વળગી રહે છે અને કેટલાક વિચારો વિખરાઈ જાય છે. આ જે વળગી રહે છે તે ઈચ્છા. કયા કાઢવા અને કયા રાખવા તે શીખવું જરૂરી છે. તેથી જ સ્વામી કહે છે, બી માસ્ટર માઇન્ડ, મનના સ્વામી બનો, સારું ગ્રહણ કરો અને નકામું કાઢી નાખો. પૈસા પર નિયંત્રણ. આપણે પૈસાનો બગાડ કરવો જોઈએ નહીં, તેને મેનેજ કરવું જોઈએ. વિષ્ણુની પત્ની લક્ષ્મી, તેના આપણે ટ્રસ્ટી કહેવાય છીએ. અથર્વવેદમાં પણ કહ્યું છે કે આ અમુક આવકોનું દાન કરવું જોઈએ. આ બ્રાહ્મણો પણ આ અમુક આવકોનું દાન કરે છે. સ્વામી પૈસાને જોડ સાથે સરખાવે છે. જો તે મોટા હોય તો તે પગમાંથી નીકળી જાય છે અને જો એ નાના હોય તો તે ડંખે છે. સ્વામી આવેલા પૈસાનો બચત કરવા કહે છે. આપણા બાલ વિકાસમાં લક્ષ્મી અને બ્રાહ્મણની વાત કરી હતી. વેદમાં 4000 મંત્રો તે લક્ષ્ય સિદ્ધિ માટે હોય છે. તેને સિદ્ધ કરી બ્રાહ્મણે વિષ્ણુની પત્ની પસંદ તો કરી, પણ તેને પચાવવા માટે અનુગ્રહ જોઈએ, એટલે કે ભગવાનની કૃપા. અતિલોભી બ્રાહ્મણે લક્ષ્મી ગુમાવી. જો તે ઈચ્છા ઉપર નિયંત્રણ રાખતે તો. આપણે કેવી રીતે પૈસા કમાવીએ છીએ તે મહત્ત્વનું છે. ભ્રષ્ટાચાર, બે નંબરી, છેતરીને, ચાલાકીથી, લીબાવીને. જો તે જનકલ્યાણ માટે ઉપયોગ થતો હોય તો તે મુક્તિ તરફ યાની પ્રભુની તરફ જશે, એટલે કે મોક્ષ. ખોરાક, સમય પર નિયંત્રણ. આપણે કહ્યા કરીએ છીએ કે આપણને બધું નવું શીખવાનું મન થાય છે, પણ આપણે કહીએ છીએ કે આપણા પાસે સમય નથી. સ્વામી આવેલા પૈસાને.
સ્વામી કહે છે કે જો આપણે બેગમાં ડૂચા ભરીને કપડાં ભરીએ અને તેને વ્યવસ્થિત ભરીએ તો તેમાં ફરક ખરો? આમ આયોજન કરવું પડે. બર્થડે, લગ્ન, પાર્ટી, આમ આપણે ક્યાં ક્યાં સમય બગાડતા હશું? ટીવીમાં 15,000થી વધુ ખૂન ખરાબાના સીન આવે છે. બાળકો પર તેની શી અસર પડતી હશે? કાર્ટૂન બાળકોને જીભાજોડી, અદેખાઈ, સામું બોલવું, ચાલાકી, ચતુરાઈ શીખવે છે. અમુક ચેનલ તો ગવર્મેન્ટે બેન પણ કરી દીધી છે. મોબાઈલનું તો પૂછો જ નહીં. પુસ્તકો જો હકારાત્મક ના હોય તો તે સમયનો બગાડ કહેવાય છે. કાન કૂતરી પંચાત મારી તારી સાંભળવા માટે નથી. ઊંઘ ખલેલ વગરની પૂરતી ઊંઘ 8 કલાકની બસ છે. દરેક માટે 24 કલાક જ હોય છે, પણ તેને કેવી રીતે ઉપયોગ કરવો તે મહત્ત્વનું છે. ક્રોધ, જો તમારું મન શાંત હોય તો તમને ગુસ્સો ના આવે, પણ જો તમે ગુસ્સામાં હો તો આ એક ગ્લાસ પાણી પી લો, તે જગ્યા છોડી જતા રહો, આડા સૂઈ જાઓ અથવા તમારું મુખ અરીસામાં જોઈ લો. ભૂતકાળને ન વાગોળવો, ભવિષ્ય તમારા હાથમાં નથી, વર્તમાનમાં જીવો. ખોરાક પર નિયંત્રણ. આપણે ખોરાક શરીર ટકાવવા માટે જ લેવું જોઈએ. ખોરાક પર અંકુશ માટે મન પર અંકુશ જરૂરી છે. જ્ઞાન ઇન્દ્રિય તાબે ન હોય તો બુદ્ધિ પાસે જવું. મન તો નિર્દોષ છે, તે એકલું શું કરી શકે? જ્ઞાન ઇન્દ્રિય ભરતા જ તે કાબુ ગુમાવે છે. દાખલા તરીકે જો આપણે લુન્સીકુઈથી પસાર થતા હોય અને ત્યાં પાઉંભાજી બનતી હોય, આપણને નાકથી સુગંધ આવે છે, કાનથી અવાજ સંભળાય છે, આંખથી લારી દેખાય છે અને જીભ લબકારા મારે છે. લાલચ બુરી ચીજ છે. બીજા દિવસે સવારે ટોયલેટમાં ખબર પડે કે જો આપણે ઈચ્છા ઉપર નિયંત્રણ રાખતે તો. બુફે, લગ્ન, પાર્ટી, આમ આપણે ક્યાં ક્યાં અન્નનો બગાડ કરતા હશું અને લાખો ભૂખા મરે છે. ભારતમાં ખાવા કરતાં અન્નનો બગાડ ખૂબ થાય છે. અથર્વવેદમાં પણ કહ્યું છે, અન્નમ બ્રહ્મ. જ્ઞાન શક્તિ પર વાત. જ્ઞાન અને શક્તિ પર વાત. જો તમારા પાસે શારીરિક શક્તિ હોય તો તેનો દુરુપયોગ કરવો નહીં. સમાજ, સંસ્થા, તે દેશ માટે તેનો ઉપયોગ કરવો નહીં કે કોઈને મારવું, પીટવું, ધમકાવવું કે બોડી દેખાડવા. જો તમારા પાસે જ્ઞાનની શક્તિ હોય, દાખલા તરીકે ડૉક્ટર દર્દીને એમ તો નહીં કહી શકે કે 20,000 રૂપિયા હોય તો જ હું ઓપરેશન કરું. જો આમ હોય તો તે જ્ઞાનની વેડફાટ ગણાય છે. આઇન્સ્ટાઈને ફોર્મ્યુલા શોધી અને લોકોએ તેને ગલત તરીકે ઇસ્તેમાલ કર્યો બોમ્બ બનાવવા માટે. જો તે ડિપ્રેશનમાં ચાલી ગયા અને તેમને ખૂબ દુઃખ થયું. હિરોશીમા, નાગાસાકીમાં હજુ પણ બાળકો અપંગ જન્મે છે. સ્વામી આ જ્ઞાનને દુરુપયોગ અથવા જ્ઞાનનો વેડફાટ કહે છે. ઈચ્છા પર અંકુશ હોત તો મહાભારત ન થાત. ઈચ્છા પર નિયંત્રણ હોત તો રામાયણ ન થાત. યુધિષ્ઠિરની પાસાની રમત ઉપર નિયંત્રણ હોત તો મહાભારત ન થાત.
અને કર્ણની ઈચ્છા ઉપર નિયંત્રણ હોત તો મહાભારત ન થાત. આમ આપણે સ્વામી કહે છે કે આપણે હંમેશા આપણા તનને ફેરવતા રાખવું જોઈએ અને મનને સ્થિર રાખવું જોઈએ, તેથી આપણે સ્વસ્થ રહીશું. સાઈ રામ.